નમસ્કાર, હું Anil Prajapati, ઉપશિક્ષક, પરબતપુરા પ્રાથમિક શાળા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર. મારા ધોરણ 5ના બાળકોએ આજે એક પ્રોજેક્ટ તૈયાર કર્યો છે. ગણિત ધોરણ 5ની અંદર તે સરખું દેખાય છે એકમની અંદર અધ્યયન નિષ્પત્તિ M511.1, M511.2 અને M511.3 આધારિત દર્પણ આકૃતિ, તૂટક રેખા, મૂળાક્ષરોને અને આકૃતિને એક દૂત્યાંશ, એક ચતુર્થાંશ, એક તૃતીયાંશ અને એક ષષ્ઠાંશ આંટો ફેરવતા એ મૂળાક્ષરો અને આકૃતિ આપણને કેવી જોવા મળે છે તે આધારિત પ્રોજેક્ટ તૈયાર કરેલો છે. તો એ પ્રોજેક્ટને આ વિડીયોમાં આપણે નિહાળીશું.
આ લંબચોરસની તૂટક રેખા પર દર્પણ રાખતા તેના તે જ ભાગ દર્પણમાં પણ દેખાય છે.
આ ચોરસ તૂટક રેખા ઉપર દર્પણ મૂકતા એ જ ભાગ દેખાય છે.
આ આકૃતિની તૂટક રેખા પર દર્પણ મૂકતા તે ભાગ દેખાતો નથી.
આ આકૃતિ તેની તૂટક રેખા પર દર્પણ રાખતા તેના જેવો જ ભાગ દેખાતો નથી.
એબીસીડીના 26 મૂળાક્ષરોમાં આટલા મૂળાક્ષરોને અડધો આંટો ફેરવતા એવા ને એવા દેખાય છે. H, I, N, O, S, X અને Z.
0થી 9 નવને અંકમાં અડધો આંટો ફેરવતા કેવો દેખાય છે એ આપણે જોઈશું. 0, 1 અને 8 અડધો આંટો ફેરવતા એવા ને એવા દેખાય છે.
બે અંકની સંખ્યાને અડધો આંટો ફેરવતા એની એ દેખાય છે. 11 81. ત્રણ અંકની સંખ્યાને અડધો આંટો ફેરવતા એની એ દેખાય છે. 101, 111, 181, 818, 881.
ચાર અંકની સંખ્યાને અડધો આંટો ફેરવતા એની એ જ દેખાય છે. 1001, 1111, 1881, 8008, 8118, 8888.
આ બધી મૂળ આકૃતિઓ છે. જુઓ, આ ત્રિકોણને તેને એક ભાગ ફેરવતા તે ત્રાસું થઈ જશે અને ચોરસ તો ચોરસનું ચોરસ જ રહેશે અને ઊભું લંબચોરસ, આડું લંબચોરસ, ઊભું લંબચોરસ થઈ જશે. અને આ સીધો ષટકોણ ઊંધો. હવે મૂળ આકૃતિને અડધી ફેરવતા આ ત્રિકોણ આવું ઊંધું થઈ જશે અને ચોરસને અડધું ફેરવતા તે ચોરસને ચોરસ જ રહેશે અને આડા લંબચોરસને અડધું ફેરવતા તે આડું ને આડું રહેશે.
અને ઊભા ષટકોણને અડધું ફેરવતા તે ઊભો ને ઊભો રહેશે.
આ બધી મૂળ આકૃતિ આપી છે. એ મૂળ આકૃતિને એક તૃતીયાંશ ભાગ ફેરવ્યા પછી આ આકૃતિ એના જેવી ને જેવી રહે છે. આ આકૃતિ પણ એના જેવી રહે છે. આ આકૃતિ પણ એના જેવી જ રહે છે અને આ આકૃતિ પણ એના જેવી રહે છે. હવે આ મૂળ આકૃતિને એક ષષ્ઠાંશ ભાગ ફેરવતા આકૃતિ બદલાઈ જાય છે. અહીં જે આકૃતિ એના કરતા આ આકૃતિ આપણને અલગ બને છે. આ આકૃતિ એના છઠ્ઠો ભાગ ફેરવતા એના જેવી દેખાય છે. આ આકૃતિ પણ એના જેવી જ દેખાય છે. આ આકૃતિ કરતા આ આકૃતિ આપણને બદલાઈ જાય છે. તો આ રીતે આકૃતિને આપણે એક તૃતીયાંશ અને એક ષષ્ઠાંશ ભાગ ફેરવતા આપણે શીખ્યા.